અવાજ આવી રહ્યો. અરે કિશુભા, તમે કોણ લુગડા ધો? આવો.
શું કરો કિશુભા?
આવો આવો આવો, બેહો બેહો.
જાઓ તમે વચ્ચે.
જાઓ હવે. શું કરતા હતા?
આ લુગડો ધોતો હતો.
હો પા, તમારે ડોશી નહીં ને?
આ ડોશી નહીં ને તાણ એટલે તાર લુગડો ધોવા પડે.
તે હવે લુગડા ધોવા નહીં પડે તમારે.
ચા.
એક વાત તમારા માટે લઈને આયા જોડબા કોહાડો.
તમે કોણ?
ના ના, તમને હું લેવા લાયો હું.
એવું?
હું કહેવત લાયો હું.
હગાની વાત લઈને આયા? હા.
ઓહો, હગાની. એ હાય ઓય જે ના હગું આવ્યું યાર.
મારું?
ઓહો.
ના હોય.
એટલે એમનું નહીં, તમારું લઈને આયા.
અરે મારું છે એના હોય એવું ભલા આદમી યાર.
એ
તમારું જ લઈને આયા
આ પણ નહીં યાર.
અલ્યા પણ તમે પૈંજો ભાઈ, પૈંજો જ ને.
લઈ ના પૈણા હોય યાર, હું ચેવડો મોટો થયો અને તમે એમની ઉંમર તો જુઓ બધો વાત કરો.
તાણ યાર, મારી ઉંમર તો જુઓ યાર.
એટલે પૈણી લો, સાચું કહું, પૈ શું થાય ખબર છે? ઉંમર થાય ને પૈંજે તો તમને અલગ કાઢશે, ભાઈ એવું કરશો?
હા.
એ વાત સાચી, પણ હો, મારે યાર ના પડ્યા, મારે તો હું ગામમાં બધી વાતો ચેલી થાય યાર.
અરે આટલી ઉંમરે ના પૈણા મારા કાકા, તમે વાતચીત કરો બુડો.
એટલે તમે તો પૈણી જો ભાઈ અલગ કાઢો એમનો.
પૈણાની વાતચીત મારે. કશું ના કાઢે એમ તો મારા કાકાનો વિશ્વાસ હક નહીં કાકા.
એમના વૃદ્ધાશ્રમમાં જવું પડે
વિશ્વાસ હતા, મારા વિશ્વાસ નહીં યાર.
એટલે હું વિશ્વાસ હમણાં પૈણી જાય ભાઈ અલગ કાઢશે ભાઈ, વૃદ્ધાશ્રમમાં જાવ, પેલા હરિભાઈને બનાવો ખબર નવું એકન જવું પડશે.
ઓ ઓ, મેં વિડીયો જોયો તો.
તાન ભાઈ.
તો ભાઈ તાન.
એટલે કહું.
અને આ મેલું બુડો, તમે વાતચીત કરો.
ના ના, એ તો તમે જેવું કેવું
તમે બોલો ના, તમે ગોમની વાત ચિંતા છોડ દો, એ તો બધો મેં સાચવી લેવું.
ભાઈ ગામના વાતો કઈ છે ભાઈ.
એટલે ગોમના તો
એ બધો મેં સાચવી લેવું.
એવું?
હોવે.
તમે બુડો ચી વાત કરો, આબરૂ જાય આ તો.
તમે મને
એ, તું બંધ થા,
ના, ના,
એ તમને બુડો કાંઈ ખબર પડતી નહીં ને, પૈણું વાત કરે.
તું બંધ થાય ને તું પાણી લેતા જા, પાણી લેતા જાજી જાજી.
બોલો, શું કરવું?
હા, તો તમે વાત તો કરી જુઓ.
એ તો ફાઇનલ જ છે.
તૈયાર જ છે.
તો આપણે ફાઇનલ જ છે, તો આપણા તરફથી ફાઇનલ ગણો યાર. પાણી આવજે જલ્દી હેડ.
હા, તો મારો બુડો વાત કરે, તમારે તો નવી વખત બોલ બોલ જ કરવું હોય ને.
હા, પાણી આ લેજે.
ચાલુ જ ને, ના નહીં પાડતા.
અત્યારે આવું
અત્યારે જાવ કર લ્યો.
અત્યારે અહીંયા પોકવા દઈએ તો અત્યારના છોકરા છે પોકવા દઈએ આપણે.
હા, તો પછી તમે એ વિચારો ને.
એટલે નહીં રો.
પાણી પીવો જોડબા.
ઘણા દડે રો.
તારે એટલે હું નહીં ખવડાવતો તને લે.
તમે ખવડાવો, કોમ નહીં કરતો.
તો કોમ તો કરવું પડે, કોમ કર્યા વગર હા કશું યાર.
એને
કિશુભા પીવો તો હાલો ફોન.
હા, લાવો પાણી પી. જાય નહીં જાય.
પૈણું ના ના, આટલી ઉંમરે શરમ આવતી નહીં તમને.
એટલે આપણા તરફથી પાકું બરાબર.
હું કહું, આ જોબા કહેજે પેલું.
પણ બહેની કાચિંડા જેવી તો નહીં ને યાર.
ના ના.
ભાઈ કાચિંડા જેવી હોય તો શું કરવાની યાર?
તમારા જેવી કમ્પ્લીટ શોભે એવી.
તમારા કરતે હારી.
એવું?
ગામમાં શોભે એવી.
તમારા કરતે નેની.
એવું?
હા, અત્યારના જેવા બૈરા ખબર ને, અત્યારે જે ડોશીઓ હોય.
હા.
અત્યારના બહેને ક્યાં પોકવા દે યાર?
તાન.
હા, તો ભાઈ.
આ માર તો ડોશી હતી ને, માર તો
બધા એવા ના હોય પણ હો.
આ માર તો ડોશી હતી, લોકો નતા ધોવા પડતા લ્યો.
તાન ભાઈ.
બચારી કરતી જેમ તો નહીં કરતી બચારી.
અત્યારે તમે હાથે ધો પડે ને.
અત્યારે તો હાથે ધોવા પડે, ડોશી નહીં શું કર્યું કે?
તો ભાઈ તાન. હા. તાન.
આજે તમે વાત કરો, મારું પાકું બરાબર.
હમ. પાકું ને તમારા તરફ?
હા, મારા તરફથી પાકું.
તમે તો ગોમની ચિંતા મેલ દો.
હા, ગામમાં પાંચ જણા કેવા હશે
હા હા,
બધું મેં પક્યું હશે.
તો અમે બેઠા.
પાંચ જણા કહેવા છે તો હું તમને કીધા બોલાય બરાબર.
ના વાંધો નહીં.
આમાં બોલાવજો હો.
પાંચ જણા કહેવાના જુઓ.
એ તમે ના કે એ અમે બેઠા છીએ તમ તાર.
હા,
બરોબર.
એ ચા લાવજે.
શું બોલો, ચા ચા કરો, ચા તમે મેલો જાતે, હું તો નહીં મેળતો મને.
એટલે ચા મને ને થાપ આવ્યો ને.
એટલે કશું કરવું નહીં, ઓર્ડર કરવાનો બેઠે બેઠે.
જા તું ચા મેલ હે ને, ચા મેલજે.
આખો દાડો બોલ બોલ કરવાનો. ના ના.
આ તા પોકવા દે ના પોકવા દે યાર.
અત્યારે તમને ચા મેલાવા રૂપિયા થોડાવા આગળ શું થાય ભાઈ?
તા લુકડો તો જ નહીં ક્યાં કરતું કરતું જ નહીં.
તો ભાઈ ચા ના એટલે કહું.
જલ્દી કરજે હેડ.
હારું.
બીજું કેવું ચાલે બોલો?
બીજું તો કમ્પ્લીટ હશે ચાલે.
યાદ જાય.
શેતી બેતી કેવી હે?
ખેતી હારી ના વખત તો.
એવું હું આવ્યું ઈડામાં હવે અહીંયા અજમો કર્યો, અજમો કેવો થાય હવે ખબર પડો ભાઈ.
હમ. એ રવાયા. હમ. એવું એમ.
હું હો અજમો કર્યો, અજમો કર્યો, બીજા કઉ કરે બીજું કહું ખાવા તો હોય ને યાર.
અજમો કરે.
દોણા તો જુઓ ને તો.
ખાવા ખાવા જો. જો જો.
દોણા જોવો ને, 12 મહિનાના દોણા તો કરવાની યાર, ગમે તે કરી.
ચાના. હા.
અમારા તો હવે પરણવાનું હું ઘરમાં જ ત્રણ જણા થાય.
અને વાતે ગાતે લગ્ન કરવાના હતા તમારા ગામમાં.
હા
વળકોડ
વાતે કાતે ગામમાં ખબર પડી તો કિશુભાઈના લગન.
ખબર કિશુભા પૈણા
ચાલ,
હા,
બરોબર, વળકોડો કાઢવાનો આપડે.
વરઘોડો કાઢવાનો જ છે આપણે. બરોબર.
મારે કોનો કાઢવાનો ધૂમધામથી બરાબર.
હમ
હા.
ગામમાં ખબર પડી જુઓ.
હમ. ચા મેલતો તો આવડે ને.
ઓ આવો, એ આજે થઈ ગયો લે,
એ લાવું ઉકળા હજુ.
જલ્દી કર ને હે ને.
લાવ લાવ.
તમે હું આવી તા
આ તારા એરંડા વાયા એ બધું.
એવું તમે એને દવા
હમ. અમારી સાઈડ એરંડા બહુ થાય.
એવું
ના.
હમ. કોની કેનાલમાં છોડતા નહીં એ.
પોણી આ કેનામાં છોડતા નહીં, અમારે ચાલુ પાવન પડ્યું પણ કેનામાં પોણી આવે તાણે પાઈએ ને.
હમ.
લે લાવજે હેજે.
એ ઉકળા ઉભા રહો ઘડી.
કેટલી વાર લગાવો ચા મેળવવાની યાર.
હમ.
રાખવાનો વાત કરો, તમારે પૈણું મારે નહીં પૈણું, તે બોલ બોલ કરો. નહીં નહીં મેલું ચાંતા મેલો તમે જાતે.
તું જા અહીં કાચી ના જા ને ભમાયો ને જા હેજે.
નહીં મેલો, લ્યો વધુ કરી લ્યો લ્યો. નહીં મેલો.
ચા પાય તારા મનમાં આ મહેમાન બેઠા તું જા અહીં તું.
તેમાં મહેમાન તમને નહીં ખબર પડતી તાન એકદમ શું ચા થઈ જતો છે.
હા જા લાવજે તું જા હેજે.
હા મારો લાવું.
બાત તો રહો ને તમારો છોકરો.
બાતા તો હા બાતર થઈ ગયો ગામના છોકરા વાદે ચડી બધું.
હમ.
બે બોલે બોલે વગર
મેં મોટા કોઈનો રાખતો જ નહીં.
તા
વાત કરો, બોલ બોલતા નહીં એટલે.
પેલા કન્યા છોકરો બધા આખો દાડો રખડતા એના વાદે ચડ્યો.
બસ.
હવે આ કઈડા થયા ને આટલી ઉંમર તમને પેન્ટ ચડી શરમ આવે મને.
તાની
અરે ભાઈ હું તો કોઈ જ નહીં યાર.
તાન.
રોટલા કોણ ખવડાવશે? તું ખવડાય
તમે જાતે બનાવીને ખાવાના હું
જા કે મને આખો ચીલા ખાવાના આખી જિંદગી તારા પૈણાવાનો હું પૈણો ને તારા પૈણાવાનો.
એટલે મને નહીં પરણાવવાનો. નીચું આવું આવું જે જોયું તું પાહુ
તા તા
એ પછી છે ને તાને તારું હગું થાય ને કોઈ હગું નહીં કરે.
એવું કોઈ ના હોય. આ કઈડા હવે અમની ઉંમર તો જો બુડો, તમને શરમ નહીં આવતી આમ પરણાવાય.
એટલે બધું પૈણા એવું કશું નહીં. હજુ મારી ઉંમર તો તારી વાર હોય યાર.
હા જો તો જો.
ચેકન તારી વર 80 વરા ના થયા તમને.
આપણ દેખા તાન.
ચાલ લાગે એસી વર્ષના.
તા એટલે 80 વાળો હું લાગતો જ નહીં.
શું ચેકન ના માથા ધોળા વાળ આવી ગયા માથામાં તમારા.
હજુ બાબલા જો દેખાયો.
ના યાર, તારા તા નો કરા.
આ લાવું.
ચા ઓછું ભાવે લાગે એટલે કહું લાઈન દો ડોસી, બરોબર.
ઓછું ભાવ. અરે આપણે ડીજે બીજે લાવવાનું તો
માં તો બધું ડીજે બીજે વાગતે ગાતે ગામમાં જાય વરઘોડું તમારું.
એ બધે તમે તૈયારી ચાલુ કરી દો તમે.
તૈયારી તો હું તો કરી જ દઉં, બરાબર.
કંકોત્રી બંકોત્રી બધું સફાય.
કંકુથી તમે સપાઈ દેજો એટલે મારે અહીંયા સગવડ નહીં.
એ તો અમે જોડ પર બધું જોઈ લે, બરોબર.
થોડું ટેકો કરજો, બીજું કહું.
હા, વાંધો નહીં, ટેકો જ કરશું, વાંધો
હા ચાલે.
કાકા બે બે રકે બે એક તમારા માટે વાટકી લાવ્યો.
હા ઓલે અમે તો વાટકી મેં પી લેવો. ચા ખાઈ નથી હાલ ચા
પીવો ને. લ્યો.
પીજો હો ચા.
બસ બસ બસ.
માથું ઉતરી જાય તો બીજું કોઈ તમારે.
તમારા ગોઠના મને પરણાવવાનો હોય, મારા છોકરો તમારે રમાડવાના હતા, એના બદલે તમે ખુદ પરણો.
ભાઈ
કયા ડોહા જેવા છે.
હા બાટા ને કિલો વેણી
ચારની તો ગટ છે ને, બધા બેઠા છે એટલે નહીં કશું કેવું.
બધા નહીં
મસ્ત તમતા નહીં બનાવવાનું બા.
સારું બનાવતા.
તમે શીખવાડ્યું ને ચા મિલજો.
માં તો શીખવાડ આગળ જાજે અમને કોમ આવે, બીજું હું કહું કયો.
ના
એટલે તમારે પરણવાનું આખી જિંદગી હોતું નહીં રહેવાનું.
જાય તા પીવો તો પી લે જાય.
મારે તો નહીં પીવો, તમે પીવો ને.
લગાઈ તૈયાર ફૂલ જોવો બરાબર. જમણવારમાં આપણા મોહન થાય ને બધું રાખજો પા.
પડે.
બધા જો જો ભાઈ વગર ના મજા
લગનમાં ભયા તો જોવો નહીં,
એ વાત કરવી પડે પેલી.
આવે.
વાત કરી પડે. જા તું લે બધે કહે આપણા કે લગન કરવાના કાકાના જાય.
મને કહેવા જાતે તમારે શરમ આવે કે આમાં પૈણા છે ને.
એટલે કે ને જાણે યાર તને શેની શરમ આવે? આગેવાન તો બેઠા.
તો કે બોલે થાય
શું બોલે સાહેબ?
જાજે હેજી
બસ આખો દાડો બોલતે જ આવડી ગયું. જાજી જાજી.
જાય. લગનનું આપણે ફૂલ તૈયારી જુઓ બરાબર.
ફૂલ ફૂલ તમે
એ બધું તમે ટેન્શન છોડી મળો, બરોબર.
આ એ ઘરે હોય સારું ને કે મારા કાકો ખાહા નહીં ખાય, પાછા બોલશે હમણાં તપી જાય તોય. કોટન બોટન આસી વચ્ચે વચ્ચે એને. એટલે સંજુબા, એટલે એવું કરો લાકડા વેણો.
હા. ના, લાકડો અધર નાખું. બોલો, શું હતું?
હું કહું મારા કાકો બોલાવો.
હું હા. હું કામ? હા,
એ શિખર પૈણવાની વાત કરતા હતા.
કણા તારા પહેરવાનું? હા,
ના આપડો મારા પૈણવાનું તો સારું હતું, મારા કાકાને પૈણવાનું.
અલે આ ડોહાન આટલી આટલી ઉંમરે પહેરવા પત્તા શરમ નહીં આવતી તો ના ના પડાય.
તા હા પાડી બડો, મને તો હા નહીં ખાતા. મને કે તને માર ખાય કે મારે એમ કીધું.
તે પણ તારો હોમા થઈ જતો ને.
ના પોકવા જ નહીં દેતા ને બડો, તો મને તો બોલાવે એટલે કે સંજુબાન બોલાતા કે
તે તો અમે આવીએ, પણ તું વાતમાં તું ફોલાવતો નહીં, ગમે તેમ કહેતા નાત પાડી દેવાની.
ના પાડી પણ મને માનતા જ નહીં. હું શું કરું ભાઈ?
એ તો અમે ઉભા રહેવું પણ પાછો સપોર્ટ અમે કરશું, હું લ્યા ચિંતા કરે.
તાણે હું કેટલું સમજાય સમજાય થાચો ખબર બોલ્યો તો એ માનતા નહીં.
એટલે આટલી ઉંમરે હાલ લાગે વરઘોડો વરઘોડો કાઢીએ તો ગામમાં.
પેલા તાણે એમ તો કહું પેલા જોરફાન બધા આવીને બેઠા એ કોઈ ખગાની વાત લઈને આવ્યા છે કે ચોહી એ લઈ લઈને આવે.
એ આગેવાન ને બુદ્ધિ નહીં ખબર નહીં પડતી કે આટલી ઉંમરે હગું કરાવે, ડોહાન લગ્ન કરાવાય.
તો એમ તો કહું બુડો.
હવે પોચ મોણાનો આપણા ગામમાં નીકળે તો પોચ મોણો કે આટલા મોટા ડોહાન પૈણા કે છોકરો કુંવારો હોન.
તાણે એ 80 ના થયા ને હવે તું પૈણાવાની વાત કરે બધું બીજું.
આ મને ખબર હે ડોહાની.
તાણ શું?
અમે ડોહો એ તો અને હારો એને એને પૈંટડ્યું હોય નહીં.
હા તો પેલા એમને બોલાવો તમે પેલા બાજુ હું પાડોશી રહ્યા ને એને.
હા એમને તો હું બોલાવું.
હા.
અલા શિવભા, એ શિવભા
હા
આવજો અમાકા.
શું? હા
અલા અમાકા આવો ને. અલા જબર થયું હે.
ચા
અલા પેલો કિશુ ને કિશુભા એ રહ્યા હતા આટલી ઉંમરે પૈણી આ છોકરાનું કુંવારું મેળ્યા હતા એમના લગ્ન કરવા.
હોવા એટલે હેરા પૈના એટલે અત્યારે પૈના તો છે એમના હવે વસ્તી ભાઈ વાતો ચેવી કરે
તાન હું હે જ કહું કે પોચ મોણ વચ્ચે આપણું આપણું હુડી આપણો ચોક બહાર જવું તો
તાના કોના લગન કરો તમને ઠીક વાત હે.
આના પૈણાવતા નહીં, મારા કાકાને પૈણાવાની વાતો કરે બધું કરવાનું.
અલે હવે એમને સમજાવવું પડશે આપણે યાર.
એ તો સમજાવીએ.
તો હગુ લઈને કોણ આવ્યું હે?
એટલે પેલા જોરફા
એટલે હેરા લઈને આયા એમને ખબર નહીં પડતી હોય
અલા બુદ્ધિ વગરના નહીં આટલી ઉંમરે હગું લઈને આયા હે એનું ડોહાનું.
તાના યાર. હવે શું કરું?
હમણાં ચાંદ બા મેળવરાયો છે જે બધું કરવાનું.
અને તારા કાકા મોની જાય.
કે ચા તો મેં મને
પેલા મોહાની ગયા યાર, હું તો બોલી બોલીને થાચો ઘણું પણ નહીં વાપરતા જ નહીં મારે કેવું તો.
ઓહો
હા તો એક કામ કર, તું ઘરે જા, અમે આવીએ હેડ, અમે તો ડોહાને અમે સમજાઈએ હેડ, ના પડી હેડ આગેવાનો બધાને હેડ, અમે તો બાજુ
હવે એટલે મેં આવીએ હાલત હાલત આવી.
હાલત આવજો ઘાવ ઘા, વાર ના લગાડતા પા ફટોફટ.
હા
આ જો ડોહો આવડો કઈડો થતો એને પૈનવાનો રસ્યો હો.
એ વાત સાચી છે. મોન હતો બરાબર, ના મોન કશું નહીં. આપણે તો બે વખત લાડવા ખાવા થા, ડોસી નાની ના તારે જોર ના લાડવા કે પૈસા તો લાડવા ખાવા.
હવે હેડો આપણે લાડવા ખા ખા હતા.
આપણો ફાયદો જ છે ને બધી બાજુમાં.
હા
આપણે પેલા કહેવાનું મોન હતો બરાબર, ના મોન તો આપણે આ બહુ બોલવાનું નહીં, આપણે પૈસા પાડે
પણ એમ ના હવે તો લગ્ન ના લાડવા ખાવા તા ના તો લગ્ન તો મોહન થાળ ને મોહન થાળ હોય પછી ઈ બે બે જતા રહે એટલે આપણે લાડવા ખાવા થા.
મોન તારું હોય. હા ડોસી ડોહ મરશે એટલે બારમું તો કશે જ ના, છોકરો ચો જ.
હા તાના
એટલે આપણે તો બે હાથમાં લાડવા જ છે, બે હાથમાં ગમે તેમ.
ના પણ તો તારે એમને સમજાવવા પડશે આપણે.
અને પહેલવાન થાય ને તો ત્રણ ચાર દાડા ખાતા નહીં. કેમ કે જો એટલે મોહનથાળ જબ્બર ખાવા થાય, આટલો બધો મોહનથાળ આમ લઈ લે બે જણ.
ત્રણ દાડા સુધી ભૂલી રહેતો છે પછી તો એક દાડો ના ખાય તો ચાલે, પાછો તમે ત્રણ ચાર દાડા પેલો મોને મરી જાય ફૂડો એક એક મરી જાય શું ફૂડો
એટલે ના મર, હું તો બે ત્રણ દાડા ખાવાનું જ નહીં, બે ત્રણ દાડા પછી ખાવાનું થાય એટલે આટલો બધો મોહનથાળ લઈ બે જ જણું ખાવા.
ના ભાઈ કોક તમે હરકાય કે ફૂડો તમે શું યાર હરકાય કે હકે પણ આપણો
કોઈ હરકાઈ ના કે એમાં હું લગનમાં ખાવી. એટલે
એટલે તમારો છોકરો છે ને જે હજુ આવ્યો નહીં.
આમ તો છે અહીંયા વાત તો લાગે ને યાર બોલાવવાની.
તો પણ આટલી બધી વાર ના હોય.
હા આવ્યો તો.
એટલે શું કાકા બે છોકરા તમે ભેગા કરે તમે?
અને છોકરો તો આવે જ નહીં યાર.
અલા એમના
શું છોકરા આવે?
અને તું કઈ આવે બધે?
કઈ ના આવે, બધા આવે બધા.
હા છે.
મારા કાકા લાડવા ખાવા આયા લે. હા હા તમે નહીં યાર દોત ખરા.
અલા એ તો એમને મોટા ખવડાવવાના અહીંયા મોટા ખાઈ તું.
અલે આ કોણ મરી ગયું?
આવો અલ્યા મારે ના એટલે તમે તો આવું બોલો મુહૂર્ત નહીં.
મુહૂર્તમાં તો આવું બોલી ગયા તમે.
હું મુહૂર્તમાં તમને ખબર નહીં પડતી તન?
બેહો બેહો.
મુહૂર્ત તમે એવું કરીને બેઠા હો ને.
તમને નહીં ખબર પડતી કે આટલી ઉંમરે આ ડોહાન પહેરાવે?
અલે એવું નહીં, પણ અમને ભાઈ ના તો અમને લગ્ન થાય ને યાર.
હું આટલી ઉંમરે ના હોય બુડો યાર.
અલે પૈના પડે યાર.
તો અહીંયા એવું ના હોય યાર, પૈમાં તો હોય જ ના.
હું
બુડો તમે શરમ નહીં તમે આટલી ઉંમરે પહેરવા બેઠા હો.
અહીંયા પૈણું તો મળે નહીં યાર.
ભાઈ બાબલા જેવો દેખાય જો કરી.
તો બહુ ઉંમર હજુ.
હા
કેટલા ઉંમર થઈ?
થયા છે હજુ.
હા જોવા છે અહીંયા મારે.
તો 60 વર્ષ નેને કેવા થશે?
એટલે કોઈ ના કહેવાય
કહેવાય
અલા બુડો અત્યારે 20-20 વર્ષ પહેરાવવા તમે આપણે 60 વર્ષ છે તમારા.
અલા 60 વાર નહીં, હું તો 80 વાળા થયો. હું આના કરતા 2 વર્ષ નેનો હું.
તમારે કેટલા થયા?
મારા ગમે તેટલો થયો, મારા તો 75 થયા, આમાં કરતા 5 વર્ષ નેનો મોટો હો.
લ્યો તમારે અત્યારે કે 60 વર્ષ થયા.
તમે ફેંચી પડી જો મારા જ પોઈન્ટ
લગ્ન તો કરો જ પડે ને તાન.
પણ આટલી ઉંમરે ના હોય બુડો લગન, હજુ કોના લગન કરાવો ને તમે પેલા.
એ તો મારા જે પહેરવાનું જ છે, એને તો પહેરાવાનું જ છે.
વાન લગન થા ને તાને એને લગન થા.
તમારે હું એમનો છોકરો હું યાર તો પૈડા પૈ ચીડતી.
અલા ઈ પણ છે ભાઈ તારા પૈણવાનું છે.
એવું ના હોય એ તો ઘરમાં ડોહી આવશે ને એટલે તને તને બધું.
તો એક કામ કરો ને, બે ડોહી તો ફિક્સ કરી નાખો ને.
અલ્યા ભયા નીચે એવું ના હોય યાર.
તને શરમ આવે યાર ડોશી અંગાતે
તારા કાકાના લગન ના થાય એ જ ના.
આ તમે આગેવાનો કુ હો? આ ઉંમર આટલી ઉંમર વાળા ડોહાનું હગું લઈને આવે, કોક છોકરાનું હગું લઈને આવે.
પણ છોકરાનું હગું અમે કેટલી જગ્યાએ જ્યાં લઈને પણ પેલા વાન ડોશી માં ગલ્યો શું કરીએ? જોખમ પૂછીએ ને કે એને ડોશી હકે કે નહીં તો હગું નહીં કરતા રહ્યા.
એવું ચોય ના હોય.
હોય જ ના, ચેટલાય ભુવા બતાવી દે.
એવું હોય તો તમે કરાવી દો.
અમે તો કરાવશું જ ન, પણ અમારે જો હગું નહીં એવું, નકર છોકરા ના બે લાગુ.
વાત એ હે ને તાન. વાત એ હે ને, વાન ડોશી લાવશે એનું હગું ફટ દઈને થઈ જાય.
ભાઈ નહીં તો એમને સોરીને એમને માવ કરવી હે.
હા?
ઈ સોરીને સોરી વધારે કામ કરવું એટલે
અહીંયા માં તો જોવા છે ઘરમાં. માં જોવા.
નહીં જોતી યાર મારા બાપા.
હા, જુઓ.
તું બંધ થાય એટલે ના ખાવ.
તો આટલે ઘરે છે ને ચાલતું હતું તાને?
તમારે પૈણું એમ નહીં કહેતા.
આટલે ઘરે છે ને ચાલતું હતું.
ચાલતું તે તો હવે ચાવે નહીં ચાલે.
તો ચલો જો ને તાને.
હવે ઘોડો ધોઈ મારા હાથ આવી જાય અહીંયા.
એ નહીં વાને નહીં કઈ ના દો તમારે.
તે પણ હું એમ નહીં કહેતો.
પણ એને તો પૈણા તો ને હારો એટલે પૈણા દમી તો ના પાડી.
અચ્છા પણ લાવો ને હગું. ડોશી વગર લાવો હગું લો.
હગું લાવી
મારી મારી વાત સાંભળો, હજુ છોકરાની હજુ ઉંમર નથી અને આ ઉંમર વાળા ડોહાને તમે હગું લઈને આ ખબર નહીં પડતી તમને.
ડોશી નહીં કરમો. હા. શું ઉંમર નહીં છે, તમે જુઓ જ ખરી.
કાલ ઉઠીને આપણે બહાર જવું તો કે અડધા ઘેરા કે તમે પહેણાવ, બધી વસ્તી વાતો શું કરશે આપણે?
કોઈ વાતો ના કરે.
મને અહીંયા ઉઘડી મળે છે. મને ઉઘડી મળે છે.
એ તો અમે જવાબદારી કોઈ વાતો નહીં કરે.
15 વર્ષનો હું.
ક્યાં પંજાબમાં ઉઘડી મળે છે? ઉઘડી મળે નહીં કે કોઈ?
હોવ જ ને તાન.
જા ટકા લ્યા જા બતા.
આધાર કાર્ડમાં જન્મ તારીખ જ ખોટી લખાઈ છે ને.
એટલે એક વાત કહું, મોનીજી આપણે તો આપણે લાડવા ખાતી મતલબ ડોશી આવશે તો આઈ આમ 500 તો મોહન થાળ ખાવું.
શું કહો બોલો? હા. આ મોહનથાળ ખાવા છે ને હવે આપણે? હવે ખાઈ લો હા રડો તો ને હવે અમારે તમે બધા રાજી, તમે રાજી
મોનીજી આપણે. હા અમે રાજી છીએ, હેડો તાર.
બસ હાલો તાર તૈયાર કરી નાખીએ.
એવું રાખો.
નાખીએ ઘરે.
મારા કાકો નહીં પૈણા.
આ તમારે તો મોહનથાળ ખાઓ બીજું.
નહીં કરો યાર ખર્ચો યાર. તમે મોહનથાળ નહીં પૈસા તો આલો તમે, હું નહીં આલું એક રૂપિયો, તમે ચોખ્ખું કહો ને.
પૈસા હવે તાર જવું નહીં.
પૈસા
આગેવાન બેઠા હતા, કોઈ ચિંતા.
હું તો નહીં આલું રૂપિયો. ચોખ્ખી વાત હે ને.
તારા રૂપિયા કે જોતો જ નહીં.
હાલ હોય નહીં.
તારા ખાલી મારા લગન.
લ્યો, આ તારી પર ના પાડે પૈસા આલવાની. પછી આગળ જતે શું થાય વાનું?
આ તો યાર ઇજ્જત ઉપર વાત આવી યાર.
ભાઈ વૃદ્ધાશ્રમમાં મેકલી દે એમને.
વચ્ચે આગળ ખાવાની બધું કરો, બરાબર?
હા, લેવડો તા.
મને જેમ બધા રાજી.
હા, રાજી રાજી.
ભાઈ જ નાચી લઈએ તા.
હવે તો કરો
એક કામ કરો, મુહૂર્ત તૈયાર કરવાનું કરો, હેડો, મુહૂર્ત તૈયાર કરી દો, હેડો, મુહૂર્ત તૈયાર તાન.
હવે તો કરો તૈયાર.
બધું કમ્પ્લીટ તૈયાર કરી દો.
હા, તો જો
એ તમને શરમ આવે બુડો આવડા હાલ લાગે.
ના, છોકરા.
વાંધો નહીં.
અલ્યા, ચાલે હવે. તારા કાકાને પૈસા
છોકરા રાજી થાય ઘડી. છોકરા ઘડી જ નાચે લગન.
એ તમારે નાચવાનું એટલે છોકરો હવે બેસી રહ્યો તાણ.
એ ઢીલે બાકા છે કે કરી નાખો તમે બધા હો.
હવે બોલ બોલ ના કરતા હો બા. એ બોલ બોલ ના કરતા.
અમે બરોબર નાચજો.
તમને શરમ નહીં આવતી? આવડા મોટા
અલા પણ નહીં માનતા યાર, તમારે શું કરવાનું કયો અમને?
પરણાવવાની વાત કરો.
પણ નહીં માનતા શું કરે? અમે કેટલું મજા
મારે તો આવું જ નહીં, હું તો બેઠો તો.
યાદ લાવો, એવું ના કરાય.
હા, નહીં આવું.
તો પણ અમે તો મોહનથાળ ખાવા જઈએ.
તમે ખાવા જાય.
આવડો નાવડો ઢેપા ખાવા.
ખાવા જાય, તમે ખાવા જાય, ખાવા
તારે બોલે નહીં, આવડો નાવડો ઢેપા ખાઈ જજો. તારા કાકા ના ના.
આખા ગામનો ફરી ફરી મફતી ખાવ, તમારું બીજું કોમ શું?
તમે અમે મનાવવા નતા આયા હતા કાકા?
શું મનાવવા આયા હતા?
તારે કેવું પડે બે શબ્દ તો કોઈ.
એટલે બોલી બોલીને થાચે હું તો બુડો હવે.
પણ તારે કામ કરવાનો, એ તાર નવી માલ આવે ને એટલે તારે એમને હેરાન કરવાના, એટલે ઓટોમેટિક જતા રહે.
મારા માં જોતી નહીં કે લાબી એ નહીં.
એટલે તો જતા રહે ઓટોમેટિક.
તારા માં કરવી હોય ને તો આવજી. પૈસા તમારા આલવા પડશે હો.
પૈસા હું બેઠો હું જા.
બોલા ઘરે.
તમે જો ને.
એ છોકરો ઉભા તો મૂળ તેમ બી હા દાડો.
આટલો બે બોલો.
માર તો આજના નાચો બરોબર ને એવો નાચો ને હમણાં કાલે કાલે લગન જોત આટલી ઉંમરે છે ને લગન કરવા હેડે હેડે.
લે તમારે જો અહીંયા બોલતે જ
ના, બધા ચોટલા કરી દઉં ભણો.
એટલે કલાક કરો બધાને.
ચોટલા કરજે મને.
અલે આ હું ચોલ્લો કરે નાક બગાડે.
એ તો એ
અરે એ તો ચાલે નહીં, એવું ના હોય.
લોન કરી દે, તપ કરી દે.
હું આવું
ઓ ખાલી આવી ગયું.
અલે એ તું ડીજે ચાલે ને.
અલા એ આવો ડીજે હતું છે.
તો ખાલી આપણે પાણી પર
તો એસી વાળા એવું જ જોવો.
આ 300 રૂપિયાનું ડીઝલ ના ભાવ કે 3 લાખનું ડીજે.
3 લાખનું કહેવાય યાર મારા કાકા માટે તો.
એટલે એવું ના હોય યાર.
તમે ના ખાવા પડે બુડો. બે જણ હું વગાડું.
એન્ટ્રી માર, એન્ટ્રી માર વાની.
ખાલી એન્ટ્રી, એન્ટ્રી મસ્ત એન્ટ્રી હશે. તમે તમે જોતા રહી જાઓ એન્ટ્રી.
મસ્ત વગાડો ગીત. મસ્ત વગાડો.
એ લગનનું ગીત વગાડ જો લે છોકરા.
હોવે.
લગનનું ગીત વગાડ દે યાર.
હારું હારું.
હે તમે બેરો ને બધું આવડે બુડો યાર.
એટલે આખા ગોમને ખાવા પડી જોઈએ માર લગન.
કિશુભા ભાઈને.
તાન યાર.
આખું ગામ ભાઈ કે હા કે એ ડોહાના લગન હેડ્યા.
એ તો કે અહીંયા, એ તો
એ તો કે વસ્તીનું આપણને વિચારવાનું.
તાન યાર.
એટલે કનેક્ટ નહીં થતું, ઉભા રહેજો ઘડીક.
હા, તો કનેક્ટ કરી આલો 2 મિનિટ.
હા બોલો, તમે જો કે ના આવડે કનેક્ટ કરતા તું કર લે.
છોકરા રાજી રાજી થઈ ગયા હો. છોકરા રાજી રાજી થઈ ગયા.
છોકરા તમે મજે નાચવાનું.
છોકરા તો રાજી થાય, પેલા પેલા ગોમને રાજી થાય કે આ જો ને આવો નાટક કરે હે.
તમારે મોહનથાળ ખાવાનું ધણે મોહનથાળ ખાજો.
મોહનથાળ.
મોહનથાળ ખાતા નહીં બરાબર.
છોકરા રાજી રાજી થઈ ગયા.
એ જ છે.
છોકરાને મજો હો.
હું કાંઈ મળ્યું છોકરા નાચવા બાજમાં બધું ખાવા મળી જાય.
હમણાં બા લગન નહીં જોયા ને એમને?
તે કઈ લગન જોયા હવે.
જોવા જ પડે ને.
લગન તો આયા યાર, ગમે તેના લગન હોય.
તો વધવાનું લગન તો લગન.
છોકરા તો આવે જ ને.
શું બોલો તમે, તે નામ બગાડ્યું તમારું.
નોમ ક્યાં બગાડ્યું યાર? આગેવાન લઈને આયા તા હું. કોઈ ના.
પણ તમે આગળ ના પાડી દેવાય.
હવે લુગડા નહીં ધોવા પડે. ખાવામાં નતું જોયું તમે.
ગોઠનું મન વધશે.
તું લુગડો તું આય છે, લુગડો તું આય મારા રોજ.
તમારો ગમું કહો ધો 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 ને તો કોઈને મારા
તાર યાર બંધા નહીં યાર, કોઈ ખબર પડે નહીં.
એ બોલે બોલે બોલે.
હા, વાજે વાજે.
બાજુ નહીં યાર, કનેક્ટ કરવાનું હતું તો.
એટલે બધા 2 કલાક કરે યાર.
આમ કોની કોની ક્યાંય લાગતો તાર?
કોની તો આપણે કરે.
લઈએ.
લાવો લાવો કરો.
તાર અહીંયા કોની વગર તો ના તા નહીં યાર.
કોની તો
કોરિયા બે આગેવાન ઘોડે પણ છે ને તમારા ઉપર બેસી જવાનું.
એટલે અત્યારે આગેવાન
લાવશો નહીં.
કોની તો આ તૈયાર જ છે.
આ જો ને એટલે કઈ દે ઘોડી. ઓ તમારી ઘોડી.
કોની વગર ના તાર કોની તારો બકરું લાવું.
બકરો તમારા માટે તારું લાવવું હે.
કતાડા પર બેહીને પૈણાવા.
તું બંધા નહીં યાર. અરે તારનું વગાડે યાર
આ તો મારા બુડો ફોન તમે ચિયો લઈ આલ્યો, ફોનમાં કશું આવતું જ નહીં એક તો.
બગડી જ નહીં ને.
2 મિનિટ ઉભા રહો, ઘડીક બેહો. તમારે ક્યાંય જાવું હોય?
ફોન તો રૂપિયા 20,000 નો ક્યાં બગડતો છે લ્યા?
આ રીતે લે ને તો. રાતની હો આપણે.
છોકરા બહુ આયા હો ને પણ.
અલ્યા વગાડને કેટલી વાર હ?
આ થઈ ગયું થઈ ગયું, હાલ જ ચાલુ કરો.
વગાડની અંદર બધા આ છોકરા નાતું હોય યાર.
અલા, ઉભા તો લે, ઉભા તો હેડો, નાચો હવે.
હું ડીજે મેલ દઉં છું.
આગેવાને હેડો, બધા નાચો.
અવાજ કર, અવાજ.
અરે લાલા, તમારો નામ ચાલે હે.
નાચો દે.
તમે દરવાજા વગાડતા નહીં. એ ધક્કા મેલો, ધક્કા ના મેલો કે
એ બાજા રમો લે.
અરે નાચતો લે, તું કેમ નાચતો નહીં? નાચતો તો અરે નાચતો તો બાપના લગી હક ના હોય.
આ નાચવા દેતા નહીં. એ જબર શૂટ કરો હો યાર.
લે વગાડશો?
એ દરવાજા ના વગાડતા યાર.
ના વગાડીએ. લાવો તલવાર લાવો, તમે વગાડશો પોપટા.
લાડા હાથો કે તમે લાડા બનાવીને પટાઈ નાખો તમને હાલમાં.
કઈ નહીં, હમો નાખ નહીં યાર.
આમાં નાતું તાના.
એ હમારા તો
એટલે આમાં તો નહીં નાખું. જાય યાર, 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 નાખવા તાન
એ તમે જતા જતા રહો.
એ નહીં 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 કશું કરે.
યાર.
નાખ નાખ નાખ.
આ તો યાર ધક્કા મેલ કરાઈ યાર. ઓમાય ઓમાય અમને બરોબર નો ધક્કો મેં નાખતું બરોબર.
ઈ વાલે ફટકાય.
દીવા ભટકાય.
નાચતો તો લે.
બધા બરોબર.
એ એ
એ બહુ પણ મજા થઈ યાર. અલે યાર અમને તો નહીં કેટલો અવાજ આવ્યો નાચવાનો.
આ તો બહુ હાથ હાથ કરાઈ યાર.
એ સંજુબા, તમે કેમ નહીં નાચતા?
હા, હું નાચું નાચું લે. લે ઘણા લે, નાચો તો ઘડી.
અલગ ડાન્સ લે. એ સંજુબા ડાન્સ જોજો અલગ. સંજુબા ડાન્સ જોજો અલગ. અરે એ તમે જબ્બર કોમેડી કરો યાર.
અરે એ ધોતા પગ આવ્યો.
અહીંયા હોય સમજાવ ને યાર.
ઓય ઓય ટકરાવ ઓય ઓય ઓય.
આ પકડો ચાલો.
તમે એમને થોડો છેટાડો તમે થોડો.
ત્યાં તો ઘાટ જાઉં યાર.
અરે યાર જો વાંધો તમે યાર.
એ પતી ગયું.
ના નાચો તો નહીં યાર ઘરે.
કાલ જોનમાં તૈયાર થઈ જાજો.
કાલ જોનમાં તૈયાર થઈ જાજો, બરાબર? કાલ જોનમાં તૈયાર થઈ જાજો, બરાબર?
એક તો લગન કરવાની યાર, તમારો તો રશિયા તમે પાછા હવે.
બસ આટલો બહુ નહીં વગાડો.
ડીજે નું ભાડું તું વાલે, મારે ભાડું ચણા.
ઓહો.